દોસ્તો, મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, પરંતુ શું તમને ખબર છે આજે એમની પાસે કેટલી લક્ઝરિયસ કારનું કલેક્શન છે? આજે અમે તમને જણાવી દઈશું કે અંબાણી પરિવાર પાસે એકથી એક જે મોંઘી કાર છે એ કઈ કંપની છે અને આ જે પણ કાર કલેક્શન છે એ દુનિયાના સૌથી મોંઘા કાર કલેક્શનમાં સામેલ છે કે નહીં, જેમાં રોલ્સ રોયલ્સ, મર્સિડીઝ અને ફરારી જેવી બ્રાન્ડની સૌથી મોંઘી કાર પણ સામેલ થઈ છે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણી અને અંબાણી પરિવાર પાસે રહેલી જે કાર કલેક્શન છે એમના વિશે વાતો કરીશું. સાથે જણાવીશું કે મુકેશ અંબાણી અને એમના બંને દીકરા એટલે કે આખો પરિવાર કઈ કાર વાપરવાનું પસંદ કરે છે. આજે એન્ટિલિયા બંગલો ખાતે પણ વિશાળ કાર પાર્કિંગ એરિયા છે અને કાર વોશિંગ એરિયા પણ છે. ત્યારે આ કેટલી ગાડીઓ છે? એવું કહેવાય છે કે 600થી વધારે ગાડીઓનો તો કાર પાર્કિંગ છે. ત્યારે આજના વિડીયોમાં જાણીએ તે પહેલાં, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, Rolls Royce Cullinan bullet proof car Ambani પરિવારની સૌથી મોંઘી કાર છે, જેની કિંમત લગભગ 17 કરોડ રૂપિયા આસપાસ આંકવામાં આવે છે. એને સુરક્ષા માટે ખાસ કસ્ટમાઇઝ કરવામાં આવી છે. આ લક્ઝરી એસયુવી પરિવારના સભ્યોની હાઈ પ્રોફાઇલ જીવનશૈલી અનુસાર ડિઝાઇન કરવામાં આવે છે અને એને અત્યાધુનિક સુરક્ષા સુવિધાઓ આપવામાં આવે છે. ત્યારબાદ આવે છે મર્સિડીઝ બેન્ઝ S680 એટલે કે Rolls Royce Phantom car. Ambani પરિવાર પાસે ગેરેજમાં ઘણી જ મર્સિડીઝ કાર છે, પરંતુ મર્સિડીઝ બેન્ઝ S680 car સૌથી ખાસ છે. આ પણ એક બુલેટ પ્રૂફ લક્ઝરી સેડાન છે અને એની લગભગ કિંમત 15,000 કરોડ રૂપિયાની આસપાસ આંકવામાં આવી છે. નીતા અંબાણીની ફેવરિટ કારની જો વાત કરવામાં આવે તો નીતા અંબાણીની પ્રિય કાર રોલ્સ રોયલ્સ ફેન્ટમ EWB છે, જે એક વિસ્તૃત વ્હીલ બેઝ મોડેલ છે. દોસ્તો, અનોખા રંગ અને ભારે કસ્ટમાઇઝેશન સાથે બનાવવામાં આવેલી કારની કિંમત 14 કરોડ રૂપિયાની આસપાસ આંકવામાં આવે છે. આ સાથે જ અનંત અંબાણી હોય કે પછી મુકેશ અંબાણીનો મોટો દીકરો આકાશ અંબાણી હોય, તમામ લોકો પોતાની પર્સનલ કાર રાખવાનું પસંદ કરે છે. ત્યારે હવેના આજના વિડીયોમાં અમે તમને એ તો જણાવી દીધું કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી કઈ કાર રાખે છે, પરંતુ હવે જણાવી દઈએ આકાશ અંબાણીની જે ફરારી કાર છે, જે મુકેશ અંબાણીના પુત્ર આકાશ અંબાણી છે, ઘણીવાર ફેરારીની પહેલી એસયુવી એટલે કે પુરોસાંગુ સાથે મુંબઈના રસ્તાઓ પર જોવા મળે છે. આ લક્ઝરી કારની કિંમત 12 કરોડ રૂપિયાની આસપાસ આંકવામાં આવે છે. દોસ્તો, આ જ છે આકાશ અંબાણીની કાર. આ સાથે જ અન્ય કારનું કલેક્શન પણ એમની પાસે છે. અનંત અંબાણીની જો કાર કલેક્શનની વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીને રોલ્સ રોયલ્સ જે એસયુવી ખૂબ જ ગમે છે. એમની પાસે 2024 Rolls Royce Cullinan black base છે, જેની કિંમત 14 કરોડ રૂપિયા છે. સમગ્ર અંબાણી પરિવાર અલગ અલગ કાર રાખવાનું પસંદ કરે છે, પરંતુ આ કાર અનંત અંબાણીની કાર છે. આ ઉપરાંત અંબાણી પરિવાર પાસે બીજી રોલ્સ રોયલ કુલિનન છે, જેની કિંમત 13થી 14 કરોડ રૂપિયા આંકવામાં આવે છે. તમને જણાવી દઈએ કે અંબાણી પરિવારની જીવનશૈલી અને વૈભવિતા એ પ્રત્યેનો શોખ જે છે એમના કાર કલેક્શનમાં સ્પષ્ટપણે દેખાય છે. એકથી એક વસ્તુ જ્યારે લક્ઝરિયસ કાર કલેક્શન હોય ત્યારે મુકેશ અંબાણી અને એમનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે.
એમના ગેરેજમાં રહેલી દરેક કાર કરોડોની છે અને તેમાંથી ઘણી બુલેટ પ્રૂફ અને હાઈટેક સુવિધાઓથી સજ્જ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી સાથે અંબાણી પરિવારમાં જોડાયેલી તમામ કારો જે છે એમના કલેક્શન વિશેની વાતો તમારા સુધી અમે પહોંચાડી છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. દોસ્તો, તમને કઈ કાર સૌથી વધારે ગમે છે? નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને વહાલા દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી આવીને આવી અપડેટેડ માહિતી નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.